અહીં ભગવાન જગન્નાથ મહાપ્રભુની સંપૂર્ણ કથા, પુરાણોમાં વર્ણવેલા દરેક પાસાને આવરી લેતી, ગુજરાતીમાં રજૂ કરવામાં આવી છે, જે આશરે 20 મિનિટના વાંચન સમય માટે અનુકૂળ છે. જગન્નાથ મહાપ્રભુની અદ્ભુત ગાથા. પ્રસ્તાવના, પરમ રહસ્ય અને દિવ્ય ઉત્પત્તિ. કાળના અનાદિ પ્રવાહમાં એક એવા દિવ્ય સ્વરૂપની ગાથા ગુંજે છે, જે પ્રેમ, શ્રદ્ધા અને મોક્ષનો પરમ સ્રોત છે: ભગવાન જગન્નાથ મહાપ્રભુ. પુરી, જેને પૃથ્વી પરનું વૈકુંઠ પણ કહેવાય છે, તે આ દિવ્ય લીલાનું કેન્દ્ર છે. આ કથા માત્ર એક મંદિર કે દેવતાની નથી, પરંતુ માનવજાત માટે કરુણા અને ઉદ્ધારના શાશ્વત સંદેશની છે, જે પુરાણોના પવિત્ર પૃષ્ઠોમાં અંકિત છે. પ્રથમ ખંડ: ઇન્દ્રદ્યુમ્ન અને દિવ્ય દર્શનની અભિલાષા. ઘણા યુગો પૂર્વે માલવા દેશમાં ઇન્દ્રદ્યુમ્ન નામનો એક ધર્મપરાયણ અને પ્રતાપી રાજા રાજ કરતો હતો. તે ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને હંમેશા ભગવાનના સાક્ષાત દર્શનની અભિલાષા રાખતો હતો. તેને અશ્વમેધ યજ્ઞો કર્યા અને અનેક ધાર્મિક કાર્યોમાં પ્રવૃત્ત રહ્યો, પરંતુ તેના હૃદયમાં એક જ ઝંખના હતી: દારુબ્રહ્મ, ભગવાન વિષ્ણુના દિવ્ય સ્વરૂપના દર્શન. એક દિવસ નારદ મુનિ તેના દરબારમાં પધાર્યા. નારદજીએ રાજાને કહ્યું કે પૂર્વ સમુદ્ર કિનારે નીલાચલ પર્વત પર શંખ ક્ષેત્રમાં ભગવાન વિષ્ણુ નીલમાધવ સ્વરૂપે પ્રગટ થયા છે. આ સાંભળીને રાજા ઇન્દ્રદ્યુમ્નની ખુશીનો પાર ન રહ્યો. તેને તરત જ પોતાના મંત્રી વિદ્યાપતિને નીલમાધવની શોધમાં મોકલ્યા. દ્વિતીય ખંડ: વિદ્યાપતિની યાત્રા અને સબર જાતિનો ભક્ત. વિદ્યાપતિ લાંબી યાત્રા બાદ નીલાચલ પર્વત પર પહોંચ્યા. ત્યાં તેમને એક અનોખો દૃશ્ય જોવા મળ્યો. એક સબર જાતિનો ભક્ત, જેનું નામ વિશ્વાવસુ હતું, તે ગુપ્ત રીતે ભગવાન નીલમાધવની સેવા કરતો હતો. ભગવાન નીલમાધવ એક ગુફામાં બિરાજમાન હતા અને વિશ્વાવસુ તેમને વન્ય ફળો, કંદમૂળ અને પુષ્પો અર્પણ કરતો હતો.
વિદ્યાપતિએ વિશ્વાવસુને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તેઓ રાજા ઇન્દ્રદ્યુમ્ન માટે ભગવાનના દર્શન કરવા આવ્યા છે. શરૂઆતમાં વિશ્વાવસુ તૈયાર ન થયો, કારણ કે તેને ભય હતો કે જો ભગવાનનું સ્થાન પ્રગટ થશે તો તેમની ગુપ્ત સેવા ભંગ થશે. પરંતુ વિદ્યાપતિએ તેને વચન આપ્યું કે તેઓ માત્ર દર્શન કરીને પાછા ફરશે. આખરે વિશ્વાવસુ તૈયાર થયો, પરંતુ તેણે વિદ્યાપતિને આંખો પર પટ્ટી બાંધીને લઈ જવાની શરત મૂકી. વિદ્યાપતિ હોશિયાર હતો. તેને માર્ગમાં સરસવના દાણા ફેંકતા ગયા, જેથી ભવિષ્યમાં માર્ગ શોધી શકાય. આ રીતે વિદ્યાપતિએ નીલમાધવના દર્શન. દારૂ બ્રહ્મનું આગમન અને વિશ્વકર્માનો પ્રગટાવ. થોડા સમય પછી સમુદ્રમાં એક વિશાળ અને દિવ્ય કાષ્ઠનો ટુકડો તણાતો આવ્યો. આ કાષ્ઠ અસાધારણ હતું અને તેને કોઈ પણ માનવ શક્તિ ઉઠાવી શકતી ન હતી. રાજા ઇન્દ્રદ્યુમ્નને સમજાયું કે આ જ દારૂ બ્રહ્મ છે, જેની આકાશવાણી થઈ હતી. રાજાએ અનેક કારીગરો અને શિલ્પકારોને બોલાવ્યા, પરંતુ કોઈ પણ આ કાષ્ઠને કાપી શકતું ન હતું કે તેમાંથી મૂર્તિઓ બનાવી શકતું ન હતું. ત્યારે ભગવાન સ્વયં એક વૃદ્ધ કારીગરના વેશમાં પ્રગટ થયા. તેમનું નામ વિશ્વકર્મા હતું. તેમણે રાજાને કહ્યું કે તેઓ આ મૂર્તિઓનું નિર્માણ કરી શકશે, પરંતુ એક શરત પર. તેમને એક બંધ ઓરડામાં 21 દિવસ સુધી કોઈ ખલેલ પહોંચાડવી નહીં. જો તેમને વચ્ચેથી ખલેલ પહોંચાડવામાં આવશે તો તેઓ અધૂરું કામ છોડીને જતા રહેશે. રાજા ઇન્દ્રદ્યુમ્ન સહમત થયા. વિશ્વકર્માએ ઓરડામાં કામ શરૂ કર્યું. શરૂઆતમાં ઓરડામાંથી હથોડીના અને છીણીના અવાજો આવતા હતા, પરંતુ થોડા દિવસો પછી અવાજો આવવાના બંધ થઈ ગયા. રાણી ગુંડીચાને ચિંતા થઈ. તેમને લાગ્યું કે વૃદ્ધ કારીગરને કંઈ થયું હશે. રાણીએ રાજાને સમજાવ્યા કે તેઓ ઓરડો ખોલીને જુએ. રાજાએ રાણીની વાત માની અને 21 દિવસ પૂરા થાય તે પહેલાં જ ઓરડો ખોલી નાખ્યો. પંચમ ખંડ: અધૂરી મૂર્તિઓ અને દિવ્ય સંકલ્પ.
ઓરડો ખોલતા જ વિશ્વકર્મા અદૃશ્ય થઈ ગયા અને ત્યાં ત્રણ અધૂરી મૂર્તિઓ હતી: ભગવાન જગન્નાથ, તેમના મોટા ભાઈ BALBHADra અને તેમની બહેન SUBHADRA. ભગવાન જગન્નાથ અને બલભદ્રના હાથ પગ ન હતા અને સુભદ્રાની મૂર્તિ પણ અધૂરી હતી. રાજા ઇન્દ્રદ્યુમ્ન અત્યંત દુઃખી થયા. તેમને લાગ્યું કે તેમના કારણે જ ભગવાનની મૂર્તિઓ અધૂરી રહી ગઈ. ત્યારે ફરીથી આકાશવાણી થઈ, હે રાજા, શોક ન કર. આજ મારી લીલા છે. હું આ જ સ્વરૂપમાં પ્રગટ થવા માંગતો હતો, જેથી ભક્તો સમજી શકે કે હું સર્વવ્યાપી છું અને મને કોઈ ભૌતિક બંધન નથી. મારા આ અધૂરા સ્વરૂપમાં જ હું પરમ પૂર્ણ છું. આ સ્વરૂપમાં જ હું ભક્તોને દર્શન આપીશ અને તેમનો ઉદ્ધાર કરીશ. ભગવાનના આદેશથી રાજા ઇન્દ્રદ્યુમ્ને તે અધૂરી મૂર્તિઓની સ્થાપના કરી. આ જ છે ભગવાન જગન્નાથ, BALBHADra અને સુભદ્રાનું મૂળ સ્વરૂપ, જે આજે પણ પુરીમાં બિરાજમાન છે. ષષ્ઠ ખંડ: મંદિર નિર્માણ અને દિવ્ય સ્થાપના. રાજા ઇન્દ્રદ્યુમ્ને વિશાળ અને ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું, જે આજે જગન્નાથ મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિર સ્થાપત્ય કલાનો એક અદ્ભુત નમૂનો છે અને તેની ભવ્યતા અને રહસ્યમયતા માટે જાણીતું છે. મંદિરના નિર્માણ બાદ ભગવાન બ્રહ્માજીને મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા. બ્રહ્માજીએ મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી અને તે સમયે ભગવાન જગન્નાથે રાજા ઇન્દ્રદ્યુમ્નને વરદાન આપ્યું કે જે ભક્ત આ મંદિરના દર્શન કરશે અને રથયાત્રામાં ભાગ લેશે, તેને મોક્ષની પ્રાપ્તિ થશે. સપ્તમ ખંડ: રથયાત્રા, ભક્તિનો મહાસાગર. મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવ્યા. ભગવાન જગન્નાથની રથયાત્રા વિશ્વ પ્રસિદ્ધ છે.
દર વર્ષે અષાઢ શુક્લ દ્વિતીયાના દિવસે ભગવાન Jagannath, BALBHADRA અને SUBHADRA પોતાના રથમાં બિરાજમાન થઈને ગુંડીચા મંદિર સુધીની યાત્રા કરે છે. આ યાત્રા દરમિયાન લાખો ભક્તો ઉમટી પડે છે અને રથ ખેંચીને પુણ્ય કમાય છે. આ રથયાત્રા એ દર્શાવે છે કે ભગવાન ભક્તોની વચ્ચે આવે છે, તેમની પીડા દૂર કરવા અને તેમને આશીર્વાદ આપવા. આ યાત્રામાં જાતિ, ધર્મ, વર્ણના કોઈ ભેદભાવ નથી. દરેક ભક્ત એક સમાન ભાવથી ભગવાનના દર્શન કરવા અને રથ ખેંચવા માટે ભેગા થાય છે. અષ્ટમ ખંડ: મહાપ્રસાદ અને તેની દિવ્યતા. જગન્નાથપુરીનો બીજો એક અનોખો અને દિવ્ય પાસું છે તેનો મહાપ્રસાદ. અહીં 54 ભોગ ધરાવવામાં આવે છે, જે લાખો ભક્તોને પીરસવામાં આવે છે. આ પ્રસાદ એટલો પવિત્ર મનાય છે કે તેને ગ્રહણ કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અહીં રસોઈ લાકડાના ચૂલા પર માટીના વાસણોમાં બનાવવામાં આવે છે અને કહેવાય છે કે આ પ્રસાદ બનાવવા માટે મા લક્ષ્મીજી સ્વયં દેખરેખ રાખે છે. આ પ્રસાદ ક્યારેય ઓછો પડતો નથી, ભલે ગમે તેટલા ભક્તો હોય. નવમ ખંડ: જગન્નાથજીના રહસ્યો અને અનોખી પરંપરાઓ. Jagannath મંદિર અને ભગવાન Jagannath સાથે અનેક રહસ્યો અને અનોખી પરંપરાઓ જોડાયેલી છે. નવકલેવર. દર 12 કે 19 વર્ષે જ્યારે બે અષાઢ માસ આવે છે, ત્યારે ભગવાનની જૂની મૂર્તિઓનું વિસર્જન કરીને નવી મૂર્તિઓનું નિર્માણ કરવામાં આવે છે. આ પ્રક્રિયાને નવકલેવર કહેવાય છે. આ દરમિયાન જૂની મૂર્તિમાંથી એવું બ્રહ્મ નામના રહસ્યમય પદાર્થને નવી મૂર્તિમાં સ્થાનાંતરિત કરવામાં આવે છે, જે એક અત્યંત ગુપ્ત અને પવિત્ર વિધિ છે. ધ્વજની દિશા. મંદિરના શિખર પરનો ધ્વજ હંમેશા હવાની વિરુદ્ધ દિશામાં લહેરાય છે, જે એક રહસ્ય છે. ચક્ર. મંદિરના શિખર પરનું સુદર્શન ચક્ર ગમે ત્યાંથી જોવામાં આવે, તે હંમેશા સામે જ દેખાય છે. પ્રસાદનું રહસ્ય. મંદિરની ઉપર કોઈ પક્ષી કે વિમાન ઉડતું નથી અને પ્રસાદ ક્યારેય ઓછો પડતો નથી. પવનની દિશા.
દિવસ દરમિયાન પવન સમુદ્ર તરફથી આવે છે અને રાત્રે જમીન તરફથી જાય છે, જે અન્ય સ્થળો કરતાં વિપરીત છે. ઉપસંહાર: અનંત ભક્તિ અને શાશ્વત સત્ય. ભગવાન જગન્નાથ મહાપ્રભુની આ કથા માત્ર એક ધાર્મિક આખ્યાન નથી, પરંતુ ભક્તિ, શ્રદ્ધા અને સમર્પણનો એક અનંત પ્રવાહ છે. પુરાણોમાં વર્ણવેલું તેમનું પ્રાગટ્ય, તેમની લીલાઓ અને તેમની પરંપરાઓ માનવજાતને જીવનના ઊંડા રહસ્યો સમજાવે છે. ભગવાન જગન્નાથ એ સાબિતી છે કે ભગવાન ભક્તો માટે કલયુગમાં પણ સાક્ષાત પ્રગટ થાય છે અને તેમનો ઉદ્ધાર કરે છે. જય જગન્નાથ!